શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે દિવાળીની પૂજા, દિવાળીની સાંજે લક્ષ્મી પૂજન થાય છે તે કેવી રીતે કરવું, તેમાં શું શું સામગ્રી જોઈએ તે વિશે જાણવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, દિવાળીનું પૂજન કરતી વખતે આપણે ખાસ કરીને વર્ષમાં એક વખત લક્ષ્મી પૂજન અવશ્ય કરીએ છીએ. ભગવાન ગણપતિ અને સરસ્વતી માતાજીનું પૂજન કરીએ છીએ. ષોડશ માતૃકા નવગ્રહનું પૂજન કરીએ છીએ, જેથી આ રાત્રિએ એટલે કે દિવાળીની શુભ રાત્રિએ જે આપણે પૂજા કરીએ તે આખા વર્ષની પૂજા ગણાય છે. માટે દિવાળીની રાત્રિની પૂજાનું ઘણું મહત્ત્વ છે. દિવાળીમાં આપણે જ્યારે સાંજે પૂજા કરીએ છીએ ત્યારે તેમાં કઈ કઈ સામગ્રી જોઈએ તે વિશે પહેલાં જાણી લઈએ. સૌપ્રથમ તો આપણે બાજોઠ જોશે. લાકડાનો બાજોઠ હોય તો વધુ સારું. ત્યારબાદ તેની ઉપર પાથરવા માટે લાલ વસ્ત્ર અને દીવા તૈયાર કરી લેવાના છે. દિવાળી અમાવસ્યાની તિથિ છે એટલે 15 દીવા અને એક અખંડ દીવો માતા મહાલક્ષ્મી પાસે આપણે રાખીશું, જે આખી રાત રહેશે. મિત્રો, કોળિયાને આપણે જ્યારે લઈ પછી પાણીમાં થોડીવાર એકાદ કલાક પલાળીને યુઝ કરવા જોઈએ કે જેથી સ્વચ્છ થઈ જાય અને તેલ આપણે નાખીએ ત્યારે તેલ પણ ઓછું ચૂસાય છે. માટે કોળિયાનો ઉપયોગ કરતી વખતે પાણીમાં નાખીને જ આ માટીના કોળિયા યુઝ કરવા જોઈએ. ત્યારબાદ સામગ્રીમાં આપણે છે પુષ્પ લીધા છે, મૌલી લીધી છે, ફ્રૂટ લીધું છે, સૂકો મેવો કે જેમાં આપણે બદામ, કાજુ, લવિંગ, એલચી અને તજ જે આપણી પાસે સામગ્રી હોય એ પ્રમાણે લેવું અને ગોળને ડાળિયા લીધા છે. કહેવાય છે કે માતા મહાલક્ષ્મીને ચણાની દાળ ધરાય છે. ચણાની દાળને બદલે આપણે ગોળ દાળિયા લીધા છે અને સાથે આપણે ધાણા લીધા છે, જે માતા મહાલક્ષ્મીનું પ્રતીક છે. ચોખા છે, ઘઉં છે અને મધ છે, જેમાં નાગકેસર પણ છે અને મિશ્રી છે. સપ્તધાન છે. કહેવાય છે કે 7 ધાન્યનું પૂજન કરાય છે. સપ્તધાનમાં આપણે ઘઉં, ચોખા, મગ, અડદની દાળ, મસૂરની દાળ, તુવેરની દાળ અને જવ પણ લીધા છે. આ ઉપરાંત આપણી પાસે જે કાંઈ સપ્તધાનમાં હોય તે લઈ શકાય છે અને તેની પૂજા થાય છે. કંકુ, ચોખા, ધૂપબત્તી અને અત્તર સુગંધી પણ માતાજીને ધરાવાય છે. ત્યારબાદ એક શ્રીફળ કે જે આપણે કુંભ સ્થાપન કરવાનું છે, ઉપર રાખવાની ચૂંદડી અને આસોપાલવના પત્તા અને એક સ્ટીકર જે માતા મહાલક્ષ્મી, સરસ્વતી અને ગણપતિ બાપ્પાનું હોય છે તે લેવાનું છે, કે જેથી પૂજા સંપન્ન થાય પછી એ સ્ટીકરને આપણે આપણી તિજોરીમાં કે લગાવી શકીએ અને આખું વરસ તેની પૂજા પણ થઈ શકે છે.
સ્ટીકર ના હોય તો ફોટો પણ ચાલે, જે આપણે આખું વરસ ઘરમાં રાખી શકીએ. હવે આપણે લક્ષ્મી પૂજન શરૂ કરીએ. બાજોટ ઉપર લાલ વસ્ત્ર પાથરી દઈએ અને તેની ઉપર ચૂંદડી રાખીને માતા મહાલક્ષ્મી, સરસ્વતી અને ગણપતિ દાદાનો ફોટો રાખવાનો છે. બીજી બાજુ આપણે એક અનાજની ઢગલી કરશું, ઘઉં અને ચોખાની, અને ત્યાં આપણે બીજી ઢગલી પણ કરશું જ્યાં આપણે દીપદાન કરવાનું છે. પહેલાં તો સૌપ્રથમ પૂજા કરતી વખતે આપણે દીપ અવશ્ય પ્રગટાવવો જોઈએ કે જે આપણી પૂજાનું સાક્ષી પૂરે છે. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય જ દીપ જ્યોતિ નમસ્તુભ્યમ. દીવાને પ્રગટાવીને પ્રકાશને આપણે નમન કરીશું અને ત્યારબાદ તેની બાજુમાં આપણે સૌપ્રથમ કુંભ સ્થાપન કરીશું. કુંભ સ્થાપન આપણે સૌ જાણીએ છીએ કેવી રીતે કરવાનું છે. ત્યારબાદ શ્રીફળ ઉપર ચૂંદડી બાંધીને એ શ્રીફળને આપણે એ લોટા ઉપર રાખવાનું છે. હવે તેમાં આગળ આપણે નવગ્રહ દેવતાની પણ પૂજા કરશું. નવગ્રહ દેવતા ત્રિદેવ સહિત બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધસ્ય ગુરુસ્ય શુક્રઃ શનિ રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિકરા ભવંતુ. આવી રીતે નવગ્રહ દેવતાની સ્થાપના થાય છે. ચોખાની ઢગલી કરીને આપણે નવગ્રહ બનાવેલા છે. મનમાં જ આપણે પ્રભુનું સ્મરણ કરવાનું છે અને તેમનું પૂજન કરવાનું છે. કુંભ સ્થાપન કર્યું છે ત્યાં પુષ્પહાર કે પુષ્પ ચડાવવું. જે અખંડ દીવો છે ત્યાં પણ પુષ્પ ચડાવવા. ત્યારબાદ મહાલક્ષ્મી, મહાસરસ્વતી અને ગણપતિજીની પૂજા આરંભ થશે. સૌપ્રથમ આપણે પુષ્પ ચડાવીએ જ્યાં આપણે સ્થાપના કરેલી છે. ત્યારબાદ માતાજીની સામે વિવિધ ભોગ, જે આપણે ફલ, ફલાદી, સૂકો મેવો આદિ જે ભોગ લીધો છે, મિશ્રી, મધ, એ બધો ભોગ આપણે માતાજીની સામે ધરીશું. કહેવાય છે કે માતાજીને મધ જરૂર ધરાય. મધ ધરવાથી માતા મહાલક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે. સપ્તધાન માતાજીની સામે સપ્તધાન રાખવાના છે અને એ સપ્તધાન આપણે જ્યારે ભોજન બનાવીએ એમાં લઈ શકીએ છીએ પ્રસાદી રૂપે. ત્યારબાદ ભોગ સમર્પિત કર્યા પછી આપણે ષોડશ માતૃકાનું પૂજન કરીશું. ષોડશ માતૃકા એટલે જગતજનની મહામાયા જોગમાયાનું સ્વરૂપ છે, તેની પણ પૂજા કરી લેશું, કારણ કે આખું વર્ષ તો આપણે એ ષોડશ માતૃકાનું પૂજન કરતા નથી, પરંતુ આજે અવશ્ય ષોડશ માતૃકાનું પૂજન કરીશું. 16 ઢગલી કરવાની છે, ઘઉં કે ચોખાની કરી શકો છો. અને ત્યારબાદ માતાજીનું સ્મરણ કરતાં કરતાં પુષ્પ ચઢાવવાના છે. ત્યારબાદ માતાજીને આપણે સુગંધી અત્તર ચડાવીશું. ગુલાબ, મોગરો કોઈ પણ ચાલે. માતાજીને સુગંધ અત્યંત પ્રિય છે. ત્યારબાદ આપણે માતાજીની સામે એક દીવો પ્રગટાવીશું. માતાજીનું સ્મરણ કરીને દીવાનું પૂજન કરીશું અને ત્યારબાદ દીવો પ્રગટાવીશું. ઓમ મહાલક્ષ્મયે નમઃ, ઓમ મહાસરસ્વતયે નમઃ, ઓમ ગમ ગણપતયે નમો નમઃ. આવી રીતે માતાજીનું સ્મરણ કરીને દીવો પ્રગટાવીએ.
અખંડ દીવો એ આખી રાત રહેશે અને આ દીવો એ પૂજાનો દીવો છે, આ અખંડ દીવો નથી. અખંડ દીવો રાખવાથી કહેવાય છે કે માતા મહાલક્ષ્મી જ્યારે દિવાળીની રાત્રિએ ઘરે ઘરે આવે છે ત્યારે જ્યાં દીવો પ્રગટે છે ત્યાં પ્રથમ આવે છે, કારણ કે માતાજીને અજવાળું અત્યંત પ્રિય છે. દિવાળીના દિવસે આપણે સફાઈ તો કરેલી જ હોય છે, સાથે આપણે અજવાળું પણ રાખીએ તો માતા મહાલક્ષ્મી તુરંત આકર્ષિત થાય છે. ત્યારબાદ માતાજીની સામે ધૂપબત્તી પ્રગટાવવાની છે. ધૂપબત્તી પ્રગટાવવાનું મહાત્મય એ છે કે આપણે યજ્ઞ યાગાદિ કરી શકતા નથી ઘરે, એટલા માટે આપણે ધૂપ પ્રગટાવીએ, અગરબત્તી કરીએ કે જેથી યજ્ઞની ગરજ સારે છે. ત્યારબાદ આપણે માતાજી લક્ષ્મી અને ગણપતિ દાદાની કપૂરથી આરતી કરીશું. જય લક્ષ્મી માતા મા જય લક્ષ્મી માતા, તુમકુ નિસદિન સેવત હરિ વિષ્ણુ વિધાતા, મા જય લક્ષ્મી માતા. આવી રીતે માતાજીની આરતી કરવાની છે. અને ગણપતિ દાદાની આરતી તો આપણને સૌને આવડે જ છે. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પર તિલક સોહે મૂષ કી સવારી. પાન ચડે ફૂલ ચડે ઓર ચઢે મેવા, લડુવન કો ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. આવી રીતે માતા મહાલક્ષ્મીની અને ગણપતિ દાદાની આરતી કરવાની. માતા મહાસરસ્વતીના પણ મંત્ર જાપ કરી શકાય, આરતી આવડે તો કરવી. ત્યારબાદ માતાજીની સામે પૂજા કર્યા પછી દક્ષિણા અવશ્ય સમર્પિત કરવી. ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે માતાજીને પ્રાર્થના કરવાની કે હે મહામાયા વિષ્ણુપ્રિયા, અમારી સેવાનો સ્વીકાર કરજો. આવી રીતે માતાજીને વંદન કરવા. શ્રી સુક્તમનો પાઠ, માતા મહાલક્ષ્મીનો મંત્ર જાપ કે માતા મહાલક્ષ્મીના કોઈ પણ સ્તોત્ર પાઠ આવડતા હોય તે કરી શકાય છે, જો સમય હોય તો. નહીંતર આટલી જ પૂજા કરીને માતા મહાલક્ષ્મીની પ્રાર્થના કરવાની, ઘરમાં સુખ શાંતિ આરોગ્ય જળવાઈ રહે. આ ઉપરાંત ઘણા લોકો આજે ધનની પૂજા પણ કરે છે. ચાંદીના સિક્કા કે સોનાના સિક્કા, સોનું આદિ ખરીદેલું હોય, કોઈ ધાતુની વસ્તુ ખરીદેલી હોય તેની પણ પૂજા થાય. ત્યારબાદ જો વાસણ લીધા હોય ધનતેરસના દિવસે એની પૂજા થાય અને એ વાસણોને ઘરમાં પછી ઉપયોગમાં લઈ શકાય. અને જો સોના ચાંદીની કાંઈ ખરીદી કરી હોય તેની પણ પૂજા થાય. ત્યારબાદ તેને બહેનો ભાઈઓ પહેરી શકે છે, જે કોઈના દાગીના વસ્ત્ર હોય એ રીતના. આવી રીતે દિવાળીની પૂજા સંપન્ન થાય છે.
હવે આપણે જાણી લઈએ કે દિવાળી પૂજન રાત્રે કર્યું, પછી સવારે એટલે કે નવા વર્ષની સવારે આપણે આ પૂજાનું ઉત્થાપન કેવી રીતે કરવું, બાજોટ કેવી રીતે ઉઠાવવો. તો સૌપ્રથમ તો જે દેવતા બાજોટ ઉપર બિરાજમાન છે દેવી દેવતાને આપણે વંદન કરીશું. ત્યારબાદ જે અખંડ દીવો છે તે જો જલતો જ હોય, જ્યાં સુધી મંગલ ના થાય ત્યાં સુધી તેને ત્યાં ને ત્યાં જ રાખવાનો છે. કુંભને થોડો હલાવીને અને કુંભને લઈ ત્યારબાદ શ્રીફળને પધરાવી દેવાનું છે ચુંદડી સહિત જ. અને બાકીના જે આસોપાલવ અંદર સોપારી રાખેલી છે તે બધું પણ પધરાવી દેવાનું છે અને જલને આખા ઘરમાં છાંટી દેવાનું છે. બાકીનું જે જલ વધે તે આપણે વૃક્ષ કે છોડમાં પધરાવી દેવું જોઈએ. ત્યારબાદ જે માતા મહાલક્ષ્મીનું ચિત્રજી છે, સરસ્વતી ગણપતિ બાપાનું જે ફોટો કે ચિત્ર છે, મૂર્તિ છે, તેને લઈ લેવાની છે અને તેને યોગ્ય સ્થાને રાખવાની છે. આવતા વર્ષે ફરી નવા લઈ શકાય અને તેની પૂજા કરી શકાય અને આને આ ચિત્ર, ફોટો કે મૂર્તિની પૂજા પણ થાય. અને આપણે જે પ્રસાદી રૂપે માતાજીને સાંજે ધરેલું હતું તે તો આપણે પ્રસાદી તરીકે લઈ શકીએ. શ્રીફળ વધારેલું હોય તો તેની પ્રસાદી પણ આપણે લઈ શકીએ અને બાકીની બધી સામગ્રી ઉઠાવી લેવી. અને ત્યારબાદ બાજોટ ઉપર જે લાલ વસ્ત્ર છે તે પણ ઘરમાં રાખી શકાય, પૂજા કરતી વખતે તેનો ઉપયોગ કરી શકાય છે. અને ત્યારબાદ બાજોટ ઉઠાવી લેવો જોઈએ. આવી રીતે દિવાળીની પૂજા કરીને વહેલી સવારે એટલે કે નવા વર્ષની વહેલી સવારે પૂજાનું ઉત્થાપન થાય છે. પૂજાનું ઉત્થાપન કરીએ ત્યારે સૌપ્રથમ આપણા ઈષ્ટદેવની પૂજા અવશ્ય કરી લેવી જોઈએ. પછી માતા મહાલક્ષ્મીની આપ જે પૂજા કરેલી છે તેનું ઉત્થાપન કરવું જોઈએ, એ સર્વશ્રેષ્ઠ મનાય છે. અને આપણે જે લક્ષ્મી પૂજન કરતી વખતે દક્ષિણા અર્પિત કરી છે તે બ્રાહ્મણ દેવતાને આપી શકાય અથવા મંદિરમાં દાન દક્ષિણામાં આપી શકાય અથવા જરૂરિયાતમંદને પણ આપી શકાય. ગાયને લીલું ઘાસ ખવડાવી શકાય અથવા તો પશુ પક્ષીની સેવા પણ કરી શકીએ એ ધનથી. અને જે આપણે ચોખા અને ઘઉંનો ઉપયોગ કરેલો છે કુંભ સ્થાપનમાં, ષોડશ માતૃકા, નવગ્રહ દેવતા, જે 7 ઢગલી 7 ગ્રહ દેવતાની ઢગલી કરેલી છે તે પણ ઉઠાવીને પક્ષીને ચણમાં નાખી દેવા જોઈએ. આવી રીતે દિવાળીની પૂજાનું ઉત્થાપન કરી શકાય છે. મિત્રો, તો આપણે જાણ્યું કે દિવાળીની સાંજે, દિવાળીની રાત્રે લક્ષ્મી પૂજન કેવી રીતે કરવું તથા તે પૂજાનું ઉત્થાપન કેવી રીતે કરવું. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય. ઓમ શ્રીં ક્રીં શ્રીં કુબેરાય અષ્ટલક્ષ્મી મમ ગૃહે ધનમ પૂરય પૂરય નમઃ.
મિત્રો, આપ સૌને happy Diwali, happy new year. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.